તાલુકાના સમાજના આગેવાનો વડીલો યુવા મિત્રો દ્વારા સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે જે રિઝર્વેશનની અંદર પેટા રિઝર્વેશન આપવાની બાબતો ક્રિમિનલની જે બાબતો એ બાબતે આજે રજૂઆત ત્યાં સરકાર સુધી પહોંચાડવા માટે મહામાહીમ સુધી પહોંચાડવા માટે સૌ ભેગા થઈને આવેદનપત્ર આપશે દેશમાં જાતે જ જનગણના થવી જોઈએ અને જાતે જનગણના આધારે એને જેટલી વસ્તી હોય એ પ્રમાણે રિઝિવેશન તરીકે મળવું જોઈએ જે સંવિધાનની અંદર જે હકો આપ્યા છે એ હક્કો ઉપર કોઈને પણ છીનવવાનો અધિકાર નથી અને જે સમગ્ર દેશના એસસી એસી સમાજના લોકોની લાગણી છે ને ધ્યાને લઈને હું કોઈ વિશેષ સત્ર બોલાવીને પણ આ જે કા સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એના ઉપર મંથન કરવું જોઈએ અને દરેકને પોતાનો અધિકાર મળવો જોઈએ સંવિધાનમાં ક્યાં છેડછાડ ના થાય એના માટે સરકારે ખાસ ધ્યાન રાખવું છે